એ સાથે કર્માબાઈનો ખીચડો આજે પણ આજે પણ ભગવાનને જમાડવામાં પહેલા આવે છે ભોગમાં. હા, કર્માબાઈની વાત તમને ખબર હશે કે કર્માબાઈ એવી ભક્તાણી હતી કે જે ભગવાનને મંગળા થાય ને એટલે ઊભી થઈને પહેલા ખીચડી બનાવીને પછી ભગવાનને માટે ભોગ લઈને જતી. અને એને એવો ભાવ કે મારો લાલો છે ને નાનો છે અને ઊંઘમાંથી ઉઠશે ને તો પહેલા એને ભૂખ લાગશે મારા વાલાને, એટલે એ માં છે ને ખીચડીઓ લઈને આમ ધરાવવા જતી અને આમ કોળિયા ધરાવતી માં કર્માબાઈ આમ કોળિયા ધરાવતી ભગવાનને. અને ભગવાન એ ભોગનો આરોગતા, પ્રસાદનો સ્વીકાર કરતા એ ખીચડાનો, કર્માબાઈના ખીચડાનો. બન્યું એવું એક દિવસ આ પૂજારી જે ગોસાઈજી મહારાજ હતા ને પૂજારીઓ, એમાંથી એક પૂજારીના નજરમાં આ કર્મા આવી. અને પૂજારીએ જોયું કે આ તો નાયા ધોયા વગરની ખીચડો બનાવીને આવી જાય છે અને ભગવાનને અપવિત્ર કરી નાખે છે, આ શુદ્ધતા જાળવતી નથી, જે નિયમ હોવા જોઈએ શૌચ સ્નાનના, આ નિયમ પાળતી નથી આ કર્માબાઈ. એટલે પૂજારીજી એને ગુસ્સે થયા, એને હળધૂત કરી નાખી, એને પકડીને એમ હલાવીને કીધું, ધુતકારીને શું કીધું? અરે તને ખબર નથી પડતી કર્મા કે પ્રભુના સ્થાનમાં આવીએ ને તો સ્નાન ધ્યાન કરીને આવવાનું, શુદ્ધ થઈને આવવાનું, આવી રીતે પ્રસાદ લઈને નહીં આવી જવાનું ખીચડો. હા, અને જ્યાં પૂજારીજી આવા શબ્દો કીધા ને કર્માની આંખમાંથી દડ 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 આંસુ નીકળી ગયા. માની આંખના આંસુ છે ને ગોવિંદથી ના દેખાયા. મારો જગન્નાથ છે ને એ મા કર્માનો દીકરો થયો હતો. હા, એના ભાવથી એના ખોળે બેઠો હતો મારો વાલો. મા કર્મા છે ને પોતાનો ખીચડો લઈને રડતી રડતી પાછી આવી. પોતાના ઘરે આવીને માં ખૂબ રોઈ છે અને લાલાને કીધું છે, લાલા મને ખબર નહોતી કે તને તારી પાસે આવવામાં, મારા દીકરા પાસે આવવામાં, મારા બાળક પાસે આવવામાં, મારા લાલ પાસે આવવા માટે મારે આટલું બધું શુદ્ધ થઈને નાહી ધોઈને જવું પડશે. મને તો એમ કે તું મારો દીકરો છે એટલે તને સવારે ભૂખ લાગી હશે, એટલે હું પૂજારીજી તને ઉઠાડે, તને નવડાવે, તને શૃંગાર કરાવે ત્યાં સુધી તું ભૂખ્યો રહે મારા વાલા, એટલે હું ખીચડો લઈને આવતી હતી વાલા, પણ કાલથી હું નાહીને આવીશ મારા ભગવાન. કર્માદી આ કર્માબાઈ છે ને બીજે દિવસે સ્નાન કરવા રહી અને પછી ખીચડો લઈને ગઈ. આમ બે દિવસ જ્યાં સ્નાન કરીને શુદ્ધ થઈને કર્માબાઈ ખીચડો લઈને ગઈ ને, ત્રીજા દિવસે કર્માબાઈના સપનામાં મારો લાલો આવ્યો, મારો જગન્નાથ, મારો જગતનો નાથ આવ્યો. માં કર્મા માડી ઉઠને, મને ભૂખ લાગી છે. હા, મને ભૂખ લાગી છે માં, તારા સિવાય મને સવારના કોણ જમાડે? માં સિવાય બાળકની ભૂખને કોણ સમજી શકે? હા, માને ખબર હોય કે હમણાં બે મિનિટ પછી મારા બાળકને દૂધની જરૂર પડશે, એને આ સમયે આ ઓસડિયું જરૂર પડશે. માને રોગ, બાળકને રોગ થાય ને એ પહેલાં માને ખબર હોય કે મારા દીકરાને આ આ તકલીફ થઈ રહી છે. અને જ્યારે દવા પીવડાવે ને, ઓસડિયું પીવડાવે ને, ત્યારે જોજો માં શું કરે, જરાક લઈને પોતે ચાટી જુએ કે આ દવા વધારે કડવી તો નથી, મારા લાલને કડવી તો નહીં લાગે ને. રાત્રે પોતાના પડખામાં બાળકને સુવડાવ્યું હોય ને નાનકડા બાળકને, તો માં બાળક ભીનું કરે અને દૂધ પીવા માટે ઉઠે ને એ પહેલાં પાંચ મિનિટ પહેલાં માં ઉઠી જાય. એને સંકેત થાય કે મારા બાળકને હવે જરૂર પડશે મારી. માં પહેલી ઉઠી જાય, પછી બાળક રડે. બાળક રડે એ પહેલાં માં ઉઠે. આ તો કર્મા, હા, જગતના નાથની માં બનેલી. હાફડી ફાફડી ઊભી થઈ પથારીમાંથી અને વિચાર કરવા લાગી, મારો લાલો મને બોલાવે છે, મારો લાલો. પણ પૂજારીજી તો ના પાડે છે, કેવી રીતે જાઉં? એટલે પાછી બિચારી મૂંઝાઈને બેઠી. પાછો લાલાનો અવાજ આવ્યો, માં મને ભૂખ લાગી છે, ખીચડો લઈને આવ ને માં, મને ભૂખ લાગી છે માં, તારા વિના મને કોણ કોળિયા ભરાવે માં? પૂજારીજી તો મારી આગળ ભોગ મૂકી દે, મને જમાડતા નથી, માં મને ભૂખ લાગી છે. માએ કીધું, લાલા પૂજારીજી ના પાડે છે, લાલા મને પૂજારીજીએ કાલે ઘણી મને ઠપકો દીધો છે, કીધું છે કે નાહીને ધોઈને આવજે, હવે હું સ્નાન કરું અને પછી તારો ખીચડો બનાવું ને પછી લઈને આવું. લાલાએ કીધું, ના ના માં, તારે સ્નાન કરવાની ક્યાંય જરૂર નથી માં, તારો આત્મા એવો શુદ્ધ છે ને કે તારે ક્યાંય સ્નાન કરવાની જરૂર નથી. તું ખીચડો બનાવમાં, આજે હું તારા હાથે આરોગવા માટે તારી કુટિયા પર, તારી ઝૂંપડી પર આવ્યો છું. અને એ દિવસે લાલાએ મા કર્માની ઝૂંપડી પર બેસીને માના હાથે હા આ ખીચડાના ભોગને આરોગ્યો હતો. તે દિવસે પૂજારીજીને જ્યારે પટ ખોલ્યા ને ત્યારે લાલો ના મળ્યો, જગન્નાથ ના મળ્યા. એમણે વિચાર કર્યો કે ભગવાન ક્યાં? અને પછી ભગવાન આવ્યા ત્યારે એમને પૂછવામાં આવ્યું, ત્યારે ભગવાને કીધું, હું તો કર્માબાઈને ત્યાં, મારી માં છે ને, મારી માડી, એને ત્યાં ખીચડો જમવા ગયો હતો. અને તે દિવસથી આજ સુધી કહેવાય છે કે કર્મા જ્યારે ગુજરી ગયા ને, દેવ થઈ ગયા ને, હા, એનો દેહ ન રહ્યો ને, પ્રાણ છૂટી ગયા ને, ત્યારે પણ ત્યારે પણ એની ઝૂંપડીમાંથી આજે પણ એવું કહેવાય છે કે જે શ્રદ્ધાળુ જાય છે ને, તે શ્રદ્ધાળુને એની ઝૂંપડીમાં આજે પણ લાલો રડતો મળે છે, અવાજ આવે છે લાલાના રડવાનો. આ તો પ્રેમના તાતણે, કાચા તાતણે બંધાય છે મારો ભગવાન.